મહારાષ્ટ્રના Nashik જિલ્લામાં સ્થિત એક એવો પર્વત જ્યાં ગૌતમ ઋષિએ પોતાની પત્ની અહિલ્યા સાથે 12 વર્ષ સુધી ભગવાન શિવની તપસ્યા કરી હતી અને ત્યાર પછી અહીંથી ગોદાવરી નદીનું ઉદ્ગમ થાય છે, જેને ગૌતમ ગંગાના નામથી પણ ઓળખવામાં આવે છે. આ એ જ પર્વત છે જ્યાં ભગવાન શંકરે ગુસ્સામાં આવી પોતાની જટા પસાડી હતી, જેના ચિહ્ન આજે પણ આ પર્વત પર મોજૂદ છે. આ છે બ્રહ્મગિરી પર્વત.
નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે આપણા સુંદર મજાના વિડીયોમાં. તો અત્યારે હું છું ત્રમ્બકેશ્વર અને એકદમ ત્રંબકેશ્વરની પાછળ એક ઊંચો પર્વત છે જેનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે, બ્રહ્મગિરી પર્વત. તો આપણે બ્રહ્મગિરી પર્વત ઉપર જવાનું છે. બ્રહ્મગિરી પર્વત ઉપરથી ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન છે અને ઘણા બધા પુરાતન મંદિર છે અને કિલ્લો છે. તો આપણે ત્યાં ઉપર જવાનું છે અને નાઇટ પણ રોકાવાનું છે. તો સામાન પણ ઝાઝો છે અને વજન પણ ઝાઝો છે. આ બધું ઉચકી અને પહાડ ઉપર જવાનું છે અને પહાડ ઉપરનો નજારો તો ભાઈ કાંઈ ઘટે નહીં એવો નજારો છે. એકદમ વાદળોની વચ્ચે આમ પર્વત, અત્યારે તો એકદમ વાદળોમાં ઢકાઈ ગયેલો છે, પણ ત્યાં ઉપરનો જે નજારો, વોટરફોલ, જંગલ, મસ્ત મજાનો નજારો છે અને વરસાદી વાતાવરણ છે. અત્યારે તો ધીમા ધીમા છાંટા કરે છે અને આ વરસાદની મજા લેવાની છે અને આ ડુંગરમાં આપણે trekking કરવાનું છે એની પણ મજા લેવાની છે અને ઘણા જ બધા પુરાતન મંદિરો છે, એ બધા મંદિરે દર્શન કરવા જવાનું છે. તો ચાલો આપણે અહીંથી ટ્રેકિંગની શરૂઆત કરી દઈએ. અને trekking પણ ઘણું લાંબુ ને ઊંચું છે અને આપણી સાથે વજન પણ ઝાઝો બધો છે, તો આ વજન ઉચકીને ઉપર સુધી જવાનું છે અને ઘણી બધી મુશ્કેલીઓ આવશે અને શું શું મુશ્કેલીઓ આવે છે તે તો આગળ ખબર પડશે, કારણ કે વરસાદની વાતાવરણ તો બહુ છે, કેટલો બધો વરસાદ આવે કાંઈ નક્કી નહીં, કારણ કે રસ્તો પણ એકદમ પાણીના લીધે આમ લપસે એવો થઈ જાય છે. અને બીજો એક છે દુર્ગ ભંડાર, તે પણ અહીંથી રસ્તો છે, પણ અહીંના લોકોએ કીધું કે ભાઈ ત્યાં જવું રિસ્કી બહુ છે, ત્યાં અત્યારે કોઈ જાતું નથી, કારણ કે રસ્તો એકદમ વરસાદને લીધે ખરાબ થઈ ગયેલો છે. તો ત્યાં પણ આપણે જવાની કોશિશ કરશું. અને આપણે ટેન્ટ ને એવું બધું સાથે લીધું છે અને મારી સાથે છે મારો મિત્ર રાજુ. ટ્રેકિંગની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં તો જો આ રીતનો રસ્તો છે, થોડા આગળ પગથિયા સ્ટાર્ટ થઈ જશે. અહીંથી પગથિયા ચાલુ થઈ જશે, પણ આજુબાજુમાં કચરો જો, કચરો બહુ ઝાઝુ છે.
અહીંથી 20 રૂપિયાની ટિકિટ લેવી પડે છે અને અમે બે જણા છીએ એટલે બે ટિકિટ લીધી 40 રૂપિયાની અને ઉપર નાઇટ રોકાવાની પરમિશન પણ મળી ગઈ છે. આ ટિકિટ છે, જો 20 રૂપિયાની એક ટિકિટ, એવી બે ટિકિટ લીધી છે. અને અહીંથી આગળ જવાનો રસ્તો, અહીંથી જો આવો સુંદર મજાનો નજારો દેખાય છે. અને જો આ પર્વત ઉપર આપણે જવાનું છે અને અહીંથી આગળ રસ્તો છે. રસ્તામાં ઘણા બધા પુરાતન મંદિરો આવે છે અને એક મંદિર જો અહીંયા છે, મુક્તાદેવી મંદિર. તો જય માતાજી. અહીંયાથી પર્વતની ટોચ દેખાય છે, જો કેટલી હાઈટ છે. અત્યારે ધુમ્મસને લીધે બરાબર દેખાતું નથી. અને આગળ જવાનો રસ્તો જો અહીંયા, અને બાજુમાં એક ખૂબ જૂનવાણી મંદિર છે. તો મંદિર બાજુ આપણે જઈ, કેવું મંદિર છે. મંદિર તો આ રીતનું છે, પણ અંદર કાંઈ મૂર્તિ કે એવું કાંઈ દેખાતું તો નથી. છતાં પણ આપણે જઈએ અને જોઈએ. આ રીતનું મંદિર છે અને અંદર કોઈ મૂર્તિ તો પણ નથી લાગતી. આ મોટો હોલ છે અને બાંધકામ ઘણું જૂનવાણી છે. તો જય બજરંગબલી. અહીંથી આગળનો રસ્તો હવે ચાલુ થઈ ગયો છે અને થોડોક સપાટ રસ્તો આવ્યો છે અને એકદમ ઝાકળભર્યું વાતાવરણ છે, એને લીધે થોડોક થાક ઓછો લાગે છે. બાકી અમારી પાસે તો ઘણો બધો સામાન છે. જો હવે અહીંથી એકદમ ચડાવવાળો રસ્તો ચાલુ થાય છે. જો એકદમ પગથિયા મોટા મોટા ને હેવી આવી ગયા છે. અને હવે અમારે જવાનું છે કેટલું ઉપર તમને બતાવું, કેટલો ઊંચો પહાડ છે. તો જોઈ શકો છો અહીંયા કેવું સરસ મજાનું ઝરણું આવે છે અને અહીંનો દાદર જોઈ શકો છો, જો ઉપર છે અને એટલું ઉપર જવાનું છે. તો ધુમ્મસને લીધે એકદમ ક્લીન તો નથી દેખાતું, બાકી હાઈટ જોવો એટલું આસાન નથી. અને આ બધું સામાન લઈને જવાનું છે. અને નીચેની તરફ તમને બતાવું, જો આ એકદમ પહાડ છે, આપણે આ બાજુ પણ જવાનું છે. અને નીચે ત્રમ્બકેશ્વર ગામ, જો ઉપર જવાનો રસ્તો જો એકદમ ભીડ છે અને એકદમ સડાવાળો રસ્તો છે અને પગથિયા પણ તૂટી ગયેલા છે. અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવે છે અને એકદમ ધુમ્મસ છે. જો કેટલો બધો ધુમ્મસ છે.
આ એક જો આવી ગુફા છે અને ગુફામાં તો એક જો આવી મૂર્તિ છે અને બધો સામાન પીડ્યો છે. અહીંયા તો બધા ચપ્પલ કાઢી નાખે છે, કારણ કે ઉપર જવાનો રસ્તો એકદમ ચીકણો છે. અને જો પાણી આવે છે દાદરામાંથી, તો બધા ચપ્પલ કાઢીને ચડે છે. જો અહીંયા બધા ચપ્પલ પડ્યા. આવો રસ્તો છે અને રસ્તામાં જો કેટલું બધું પાણી આવી જાય છે, એટલે બધું ચીકણું છે, એટલે બહુ સંભાળીને ચાલવું પડે છે. અને અહીંથી જો એક દરવાજો છે ગુફા ટાઈપનો, એની અંદર હવે આપણે જવાનું છે. અને ધીમો ધીમો વરસાદ ચાલુ છે. રસ્તામાં જો કેટલું બધું પાણી આવે છે.
चल पुढे. मोबाईल घेत्या रुद्रा कोण तू.
જો મોટો બધો પથ્થર કાપીને વચ્ચે આ રીતનો રસ્તો બનાવેલો છે અને વચ્ચે પગથિયા છે. અને મેઇન પ્રોબ્લેમ એ છે કે જો આ પગથિયાની ઉપર આ બધું પાણી જાય છે, એના કારણે એકદમ ચીકણા પગથિયા થઈ ગયા છે, તો લપસવાનો ખૂબ જ પ્રોબ્લેમ રહેશે, તો બહુ સંભાળીને ચાલવું પડે છે. બાકી જો આ બે બાજુલી જે પથ્થર કાપ્યો એ કઈ રીતનો કાપ્યો છે એ જ વિચારવા જેવું છે. તમે જોઈ શકો છો આ પથ્થરના પગથિયા, કોઈ પણ સિમેન્ટનું બાંધકામ નથી, એને અહીંથી ઉપર જવાનો રસ્તો છે. જો હાલવાની પણ જગ્યા નથી. જો નીચે કેટલું બધું પાણી છે અને અંધારું અંધારું છે એકદમ. તો આ એકદમ લપસવા વાળો રસ્તો આવી ગયો છે.
બે બાજુ ઊંચા ઊંચા પથ્થર છે અને વચ્ચે ઊંડી ખીણ છે, એની વચ્ચે દાદર છે. જો ત્યાંથી હાલીને આવવાનું છે, ત્યાંથી અમે આવ્યા છીએ. અને જો અહીંથી આ રસ્તો ઉપર છે અને બધા લોકો જો અહીંથી હાલીને આવે છે અને સામેથી જો વરસાદનું પાણી જાય છે. હવે આ રીતનો રસ્તો છે અને રસ્તાની બાજુમાં એક હનુમાનજીનું મંદિર છે અને બાજુમાં જો આવા કુંડ બનાવેલા છે, જે જૂના સમયમાં આ રીતના કુંડ બનાવ્યા છે પાણી સાચવવા માટે. એક કુંડ અહીંયા પણ છે અને સામે એક તળાવ છે. આપણે તળાવે પણ જઈશું, પણ પછી જઈશું, પહેલાં અહીંથી જઈએ ઉપર. અહીંયા થોડોક નાસ્તો કરી લીધો અને હવે પાછું ચઢાણ કરવાનું છે અને હવે પગથિયા નથી, એકદમ સીધું ચઢાણ છે. આ રીતનો ઉપર જવાનો રસ્તો છે. જો
पानी का बॉटल, पानी का बॉटल। काका, ते काय आहे प्लास्टिक?
અત્યારે ધુમ્મસને કારણે આજુબાજુનો વ્યૂ જોવા નથી મળતો, બાકી જે આ પહાડની સુંદરતા છે એકદમ જોરદાર છે. પણ જો આ ધુમ્મસ હટે ને તો અહીંનો કેવો સુંદર નજારો છે બતાવીશ. ધુમ્મસને કારણે દેખાતું નથી, બાકી માણસો પણ ઘણા બધા અહીંયા આવે છે. તો આગળ આપણે મંદિરે દર્શન કરવા જવું છે, જ્યાં ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન છે અને મહાદેવનું મંદિર પણ છે. તો ઘણો બધો ઇતિહાસ જોડાણેલો છે. તો સુંદર મજાનો રસ્તો છે અને નીચે જો વાતાવરણ ખુલતું જાય છે ક્યારેક ક્યારેક, તો એકદમ સરસ મજાનો નજારો જોવા મળે છે. અને જો આ બાજુથી અમે આવ્યા છીએ, પહેલાં ઓલી બાજુલી પહાડ ચડ્યા હતા, હવે પાછું નીચે ઉતરવાનો રસ્તો છે. અને અહીંયા તમે જો ફરી શકો છો, કારણ કે એકદમ સરસ મજાની જગ્યા છે. તો આપણે જ્યાં મંદિરે પહેલાં દર્શન કરવા જવાનું છે. રસ્તો તો એકદમ કેવો રસ્તો છે, તો આમાં જો લપસ્યા ને તો સીધા નીચે હો, અને પાણી જાય છે ને આ બધું ચીકણું થઈ ગયું છે.
વાતાવરણ તો ઘડીક ખુલ્લું રહ્યું, પાછું ધુમ્મસ આવી ગયો અને ધીમો ધીમો વરસાદ આવવા માંડ્યો છે. મંદિર અહીંયા નજીક જ આવી ગયું છે. હવે મંદિરે દર્શન કરવા જઈ અને આજુબાજુ જાઓ, નાની નાની દુકાનો છે. દર્શન કરવાની લાઈન જુઓ, કેટલી લાંબી લાઈન છે અને ચાલુ વરસાદે બધા લાઈનમાં ઊભા છે. અને અહીંથી જો મંદિરની અંદર જવાનું છે અને આ રીતનું મંદિર છે. જો રાઉન્ડ રાઉન્ડમાં કુંડ છે, કુંડને ફરતું ફરતું આ મંદિરની અંદર જો મારે આગળ એટલી લાઈન છે અને આયા મંદિર છે અને મંદિરની આ બાજુ એકદમ ઊંડી ખીણ છે.
काम करायचा थोडं लाभ आला पण ब्रह्मगिरीला ब्रह्मगिरीचं दर्शन. काय नाव? सुनीताबाईचे नाव निरांगण वस्त्र गंगा सकुटुंब सपरिवार श्रावण मासदान brahmagiri यात्रा सकल पाप रस्तो दृष्टी पडता brahmagiri त्याची.
આ છે દોસ્તો મૂળ ગંગા મંદિર, જ્યાંથી ગોદાવરી નદીનું ઉદ્ગમ થાય છે. આ તમે જે કુંડ જોઈ શકો છો તે ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન છે અને આ જગ્યાએ ગૌતમ ઋષિએ 12 વર્ષ સુધી તપસ્યા કરી હતી અને ગોદાવરી નદીનો ઉદ્ગમ કર્યો હતો, એટલે આ નદીને ગૌતમ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોદાવરી નદી ભારતની બીજા નંબરની સૌથી લાંબી નદી છે. અહીંથી થોડું દૂર બ્રહ્મગીરી મુખ્ય મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત એક shiv mandir છે.
અહીં એક ગૌમુખ છે. ગોદાવરી નદીનો ઉદ્ગમ પછી ગૌમુખમાંથી વહે છે. ચોમાસું, શિયાળો કે ઉનાળો હોય, આખું વર્ષ ગૌમુખમાંથી પાણી વહ્યા કરે છે.
તમે જોઈ શકો છો કેટલી ઊંડી ખીણ છે. અહીંથી ગયા એટલે પૂરું સીધા નીચે જંગલમાં, હાટક્યું પણ હાથમાં ન આવે એવી જગ્યા છે. એકદમ સીધી ખીણ છે અને નીચે તો એકદમ ધુમ્મસ છે, એના કારણે બહુ ઊંડાઈ દેખાતી પણ નથી.
ભાગો. मी काय इकडे तू.
2 કલાકથી વાટે ઊભા છે કે આ ધુમ્મસ હટે તો સરસ મજાનો વ્યૂ જોવા મળે, પણ ધુમ્મસ તો વધતું જ જાય છે. પાછો વરસાદ આવી જાય, પાછો બંધ થઈ જાય, વરસાદ આવે પાછો બંધ થઈ જાય. ધુમ્મસ તો લગભગ ઘડીક પણ નથી ખુલતું, થોડું ઘણું ખુલે ને એકદમ ધુમ્મસ થઈ જાય. અત્યારે પાછું જોવો એકદમ એકદમ ધુમ્મસ થઈ ગયું છે, કાંઈ દેખાતું નથી. જોઈ શકો છો તમે જો. તો હવે એવો પ્લાન છે કે આપણે રાત્રિ અહીંયા જ રોકાઈ જવું છે. આપણે ટેન્ટ ને બધું સાથે જ લાવ્યા છે, તો રોકાઈ જાય, પણ રોકાવાની વ્યવસ્થા વ્યવસ્થિત કરવી પડશે, કારણ કે અહીંયા ઠંડી લાગે છે. અત્યારે પણ બહુ ઠંડી લાગે છે, તો રાત્રે તો ખૂબ ઠંડી લાગશે. અને વરસાદ પણ અવારનવાર આવ્યા કરે છે, આવે પાછો બંધ થઈ જાય, વરસાદ આવે પાછો બંધ થઈ જાય. અને પવન વધારે પડતો પવન આવે તો પણ તકલીફ પડે, કારણ કે ઠંડી લાગે અને અમારું ટેન્ટ પણ બરાબર ન રહે. તો સરસ એવી કોઈ જગ્યા ગોતવી પડશે કે આપણી રાત સવાર સુધી અહીંયા નીકળી જાય.